રથયાત્રા junagad શહેરમાં રાજમાર્ગો પરથી પરંપરાગત રીતે નીકળી હતી, જેમાં શહેરના ગંધર્વપવડાવાડા ખાતે આવેલા ભગવાન જગન્નાથના મંદિર ખાતેથી junagad શહેરના પૂર્વ મેયર આદ્યશક્તિબેન મજુમદાર, ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા, શહેર પ્રમુખ પ્રમુખભાઈ શર્મા સહિતના આગેવાનો, સાધુ સંતો દ્વારા આ રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ રથયાત્રા શહેરના દિવાન ચોક, માલીવાડા ચોક, આઝાદ ચોક, એમજી રોડ, કાળવા ચોક સહિતના માર્ગો પર ફરી નિજ મંદિર પર પહોંચી હતી. ભગવાન જગન્નાથની રથયાત્રાના દર્શન કરવા માટે junagad શહેરના ભક્તજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભગવાન જગન્નાથની રથયાત્રા પૂર્વ સવારના ભગવાનને પંચામૃત સહિતના દ્રવ્યો વડે સ્નાન કરાવી અને આડે સહિતનો પ્રસાદ લોકોને આપવામાં આવ્યો હતો. ઝીરો થ્રી તો ले ली, जीरो फोर आएगी ना भाई।
જય જગન્નાથ. રથયાત્રા સમિતિ ઉપપ્રમુખ અને જગન્નાથ મંદિર ટ્રસ્ટી બિપિનભાઈ ભટ્ટી. આ આજ રોજ જે રથયાત્રા રાજમાર્ગ પર પ્રસ્થાન કરી રહી છે અત્યારે, અને આ આપણી વીસમી રથયાત્રા છે. વીસ વર્ષથી આપણે ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા junagad માં નીકળે છે અને ભગવાન જગન્નાથ જે સામે ચાલીને આજના દિવસે ભાવિકજનોને અને શહેરની જનતાને દર્શન આપવા માટે નીકળે છે. અને આ રથયાત્રાની અંદર સાધુ સંતો તેમજ શહેરના આગેવાનો, સાંસદ શ્રી, રાજકીય મહાનુભાવો બધા રથયાત્રાના પરંપરાગત રીતે જોડાય છે. અને આ રથયાત્રાની અંદર રથયાત્રાના રૂટ ઉપર સાકર, સિંગદાણા, મગનો પ્રસાદ વેચવામાં આવે છે અને રથયાત્રા રાજમાર્ગ ઉપરથી ફરી અને નિજ મંદિરે પ્રસ્થાન કરે છે. ત્યારબાદ ત્યાં ભગવાનનું પાછું શાહી સ્નાન કરાવવામાં આવે છે અને મહાઆરતી યોજવામાં આવે છે અને ત્યારબાદ ભાવિકજનોને પ્રસાદ આપવામાં આવે છે. જય જગન્નાથ.
મનસુખભાઈ વાજા, મંત્રી, જગન્નાથ રથ સેવા સમિતિ. આજ રોજ હાટકેશ્વર પાસે આવેલ કે જે અઢીસો વર્ષથી પણ જૂનું આ મંદિર જગન્નાથજી ભગવાનનું આવેલું છે. આ જગ્યા ઉપર છેલ્લા ચાર દિવસથી સતત કાર્યક્રમો ચાલુ છે અષાઢી બીજના. એમાં સત્યનારાયણ ભગવાનની કથા, વિષ્ણુ યજ્ઞ તેમજ ધાર્મિક, સાંસ્કૃતિક અને સંગીત સંધ્યાના પણ કાર્યક્રમો યોજવામાં આવેલા છે. આજે ભગવાન જગન્નાથ, બલદેવજી અને આજે એનું સ્નાનનો આ કાર્યક્રમ હતો અને સાથે સાથે આજે શોભાયાત્રા, જગન્નાથજીની યાત્રાનું પણ આજે આયોજન કરવામાં આવેલ છે. આ યજ્ઞની અંદર ભાઈ શ્રી વિરેનભાઈ, નવનીતભાઈ શાહ તેમજ રાજુભાઈ, બિપિનભાઈ જેવા બધા સેવાભાવી કાર્યકરો દ્વારા છેલ્લા ચાર દિવસથી આ સુંદર મજાનું આયોજન થઈ રહ્યું છે.